સો હેલો એન્ડ નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ Prabhat Vlogની અંદર. અને દોસ્તો, આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે વ્લોગમાં જે અલગ અલગ સ્થળોના, અને આજે આપણે વિડીયો બનાવવાના છીએ દોસ્તો કે માયરાબેન સોયા, ખૂબ જ ચર્ચિત અભિનેત્રી એવા માયરાબેન સોયાનું ગુજરાતમાં નામ મોટું એવું નામ, એમનું અવસાન થયું છે. આપણને ઘણું બધું દુઃખ થયું. ફ્રન્ટ ટુ ફ્રેન્ડ, ભગવાનને ગમ્યું તે ખરું, ભગવાન તેમની દિવ્ય આત્માને શાંતિ આપે એ માટે તમારે કમેન્ટ બોક્સમાં જરૂરથી ઓમ શાંતિ લખવાનું ન ભૂલતા. અને હાલમાં એક સ્ક્રીનશોટ વાયરલ થઈ રહ્યો છે કે જયેશભાઈ બબુ મરી ગઈ એનું કારણ તમે છો, એ વાત સાચી છે. વોટ્સઅપમાં પણ તમે વાત કરેલી છે. આ બધું સાચું છે કે ખોટું, આનો જવાબ તમે ઇન્સ્ટા ફેમિલીને જરૂરથી આપજો. હો કે કેમ કે આખું ઇન્સ્ટા બબુના મરવાનું કારણ શોધે છે, એટલે જલ્દી બધાને જે સાચી હકીકત છે એ કહી દેજો. જય માતાજી ઓલ ફ્રેન્ડ્સ. તો આવું આ લખાણ છે, એ લખાણ ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને આ વિશે આપણી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી. અને આ આપણને સોશિયલ મીડિયામાંથી મળેલો ફોટો છે, એના પરથી આપણે વિડીયો બનાવેલો છે. આ સાચું છે કે ખોટું છે આપણને ખબર નથી, પરંતુ આ સોશિયલ મીડિયામાંથી ફોટો મળે છે એટલે આપણે વિડીયો બનાવ્યો છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, માયરાબેન સોયાના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે એ માટે તમારે કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ જરૂરથી લખવાનું છે. તેમણે ઘણા બધા પ્રોગ્રામો કર્યા હતા, જયેશભાઈ સોઢા સાથે અને બીજા સિંગરો સાથે પણ પ્રોગ્રામો કર્યા હતા. તો આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ અને માયરાબેન સોયાને ઓમ શાંતિ.